નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ. આજની રાશિ છે મીન રાશિ, જેના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. તો જોઈએ બે હજાર ચોવીસમાં મીન રાશિના ગ્રહો શું કહે છે. નવા વર્ષના પ્રારંભથી આપ સાડા સાતીના પ્રથમ તબક્કામાંથી પસાર થાઓ છો. આ સમયમાં આપના ધીરજની કસોટી થશે. વર્ષ દરમિયાન કોઈ પણ નિર્ણય સાથીઓ કે સલાહકારોની સાથે ચર્ચા કરીને જ લેવા. ઉતાવળો નિર્ણય આપને કાયદાકીય તેમજ આર્થિક મુશ્કેલીમાં મૂકી શકે છે. જાન્યુઆરી માસથી એપ્રિલની વચ્ચે કોર્ટ કેસમાં વિજય થવાથી તેમજ બેંક લોનો પાસ થવાથી રાહતનો દમ લેશો. એપ્રિલથી જૂન વચ્ચે કોઈ પણ શસ્ત્રક્રિયાઓ ટાળવી જોઈએ. શનિની સાડાસાતી પનોતીના કારણે લોકો આપની કાર્યશૈલી તેમજ બુદ્ધિ ક્ષમતા ઉપર પ્રશ્નો ઉઠાવશે. આપનામાં ટેલેન્ટની કોઈ કમી નથી, પરંતુ શનિ મહારાજ આપને સફળ થવા દેતા નથી. રાજકીય ક્ષેત્રના લોકો કાવા દાવોથી પર થઈ સમાજ સેવા કરશો, નામ તથા યશ મળશે. કામ ધંધાના કારણે વતનથી બહાર રહેવાનું વધારે રહેશે. નૂતન વર્ષના પ્રારંભમાં બીજે પસાર થતો ગુરુ આપને કુટુંબ, પરિવાર, ભાઈઓ, બહેનો વગેરે સાથે અણબનાવ કરાવે. આપની ફાઇનાન્શિયલ સ્થિતિ નબળી પડવામાં આપ દોષનો ટોપલો હંમેશા બીજા ઉપર નાખશો. એપ્રિલ માસથી ઓગસ્ટની વચ્ચે લક્ષ્મી ચાંદલો કરવા આવે તો મોઢું ધોવા ન જશો. જન્મનો ગુરુ બળવાન હશે તો વિદેશથી પુષ્કળ ધન કમાશો. લાંબી મુસાફરી સુખદ રહેશે. અવિવાહિતો માટે મે થી ઓગસ્ટની વચ્ચે સારા સમાચારો મળે. દાંપત્ય જીવનની ગેરસમજો દૂર થાય. ઓગસ્ટથી વર્ષના અંત સુધીમાં જૂની ઉઘરાણી કે આર્થિક મદદ મળવાથી આપ ફરી નવા જુસ્સા સાથે વ્યવસાયમાં આગળ વધશો. વૈભવી જીવન જીવવામાં તથા બીજાને બતાવવામાં પૈસાનો વ્યય ન થાય તેનો ખ્યાલ રાખવો. નૂતન વર્ષના પ્રારંભથી રાહુ આપણે સ્વરાશિમાંથી સ્વરાશિમાંથી પસાર થતો હોવાથી વિશ્વાસે વાહન ચલાવવા નહીં. શારીરિક પીડાઓ વગેરેનો ખ્યાલ રાખવો. પાવર મિલકતોના પ્રશ્નોમાં વિખવાદ કરાવે. ખાસ આરોગ્ય બાબત ખાણીપીણીમાં ધ્યાન રાખવું. ભાગીદારો સાથે સુમેળ કરાવે. વેપાર વાણિજ્યમાં ઊંચી ઉડાન જુલાઈથી ભરાવે. પૈસા કમાવાની લાઈમાં શરીરમાં કોઈ રાજરોગ જેવી બીમારી ઘર ન કરી જાય તેનો ખ્યાલ રાખવો. આર્થિક બાબતે આ વર્ષે આપની સ્થિતિ થોડી દયનીય જણાશે. આપ તેને સુધારવા બાબતે અથાગ પ્રયત્ન અને સતત પ્રયત્નશીલ પ્રયત્નશીલ રહેશો. આપના આરોગ્યને કારણે આપના પૈસા દવાખાનામાં વેડફાતા જણાશે. આર્થિક રીતે સદ્ધર થવા માટે આપ નવી નવી સ્કીમો સ્કીમો અપનાવશો, પરંતુ ધ્યાન રાખવું, શનિની સાડાસાતીના કારણે કોઈની લોભ લાલચમાં ન આવીને ન આવવું અને પોતાનું સર્વસ્વ ખોઈ ન બેસવું. આપની આર્થિક સ્થિતિ વર્ષના અંત સુધીમાં સુધરતી જણાશે. આપનામાં ટેલેન્ટ ઘણું હશે, પરંતુ આપ રૂકાવટ અનુભવશો. આપ આપની આર્થિક સ્થિતિ નબળી હોવાને કારણે ટેન્શનમાં ન આવશો. પોતાના પ્રયત્ન ચાલુ રાખજો. જો આપની નીતિ સાચી અને સારી હશે તો શનિ મહારાજ આપનું કંઈ પણ નહીં બગાડી શકે અને વિના અપરાધે આપ પૈસા કમાયા કરશો. નૂતન વર્ષમાં આપની સાડા સાતીનો પ્રથમ તબક્કો હોવાથી પરિવારમાં કોણ તમારું છે અને કોણ નથી તેની આપને જાણ થઈ જશે. કેટલાક લોકો સ્વાર્થના સગા હશે, પરંતુ આપને ખાસ નોંધ કે એમનો સાચો ચહેરો સામે આવવાથી આપ મજબૂત રહો અને હકારાત્મક વિચારધારા રાખો. પરિવારમાં આપના પ્રિયજનો આપના ક્રોધશીલ સ્વભાવને કારણે મન દુઃખથી પીડાતા જણાશે, પરંતુ સાચા લોકો, આપના દિલથી જોડાયેલા લોકો આપને ક્યારેય પણ છોડીને જશે નહીં. પરિવારની સ્ત્રીઓ, માતા, બહેનો, પત્ની, કાકી, કોઈ કોઈના આરોગ્યને સુધારવામાં આપ તત્પર રહેશો. પરિવારમાં પ્રસંગો આવવાથી આપ આનંદની લાગણી અનુભવશો. પરિવારમાં મોસાળ પક્ષ તરફથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તો દુઃખ નહીં અનુભવો. વિચ વૈવાહિક જીવનમાં શાંતિ તેમજ સુમેળ સાધવાથી સમસ્યાઓના હલ થશે. ગેરસમજોથી વૈવાહિક જીવનમાં ચક્રવાત સર્જાશે. આપના સંતાનો આપ આપને ખૂબ જ પ્રેમ કરે છે, પરંતુ આપ આપના તામસી તેમજ ઓવર પોઝેસિવ સ્વભાવને કારણે સંતાનો પોતાની ફિલિંગ શેર કરતા પહેલા વિચારશે. આપના સંતાનોને સૌથી શ્રેષ્ઠ બનાવવામાં એમનું બાળપણ ન છીનવાય તેનો ખ્યાલ રાખવો. આપની એક સારી બાબત એ છે કે આપ આપના બાળકોમાં નાના મોટા વિજય પણ ખૂબ જ ખુશ થાવ છો અને તેમને વધારે પ્રોત્સાહિત કરો છો, જે આપના બાળકને આગળ વધવાની પ્રેરણા આપે છે. આપનો ક્રોધી સ્વભાવ પણ આપના બાળકને સુધારવામાં સિંહ ફાળો આપે છે. આપની શ્રદ્ધા તથા ધીરજનું ફળ ફેબ્રુઆરીથી મળતું જણાશે. વિક્રમ સંવત બે હજાર એંસીનું આ વર્ષ આપ આપના આરોગ્યની વિશેષ કાળજી રાખશો. વધુ પડતી ચિંતા તથા ઓવર થિંકિંગથી આપ આપનું મગજ ન બગાડશો. આપનું આરોગ્ય બગાડવામાં મુખ્ય કારણ ભજવશે. ફેબ્રુઆરીથી જુલાઈની વચ્ચે શસ્ત્રક્રિયા કરાવવી પડે. શનિની સાડા સાતી પોતા પનોતી ચાલતી હોવાથી લાગવા ભાંગવાના યોગો છે, માટે ખ્યાલ રાખવો. આંખો, મસ્તિષ્ક, પેટ, હૃદય વગેરેની સમસ્યાઓ વર્ષ દરમિયાન આપણે પીડા ઉપજાવશે. સારા આરોગ્યની પ્રાપ્તિ માટે નિયમિત આયુર્વેદિક ઉપચારો, યોગ, ધ્યાન આપના માટે અનુકૂળ રહેશે. આ વર્ષે આપણે નોકરી ધંધા બાબતે પરિવારથી દૂર જવાનું થશે. આપે ધંધામાં પાર્ટનર ચકાસણી બાદ બનાવવા, પરંતુ પૂર્ણ ખ્યાલ ન કરવું. ગેરેજ, કારખાના વગેરેના ધંધાર્થીઓ માટે લાભદાયક સમય નીવડશે. ધંધામાં પડતી આવવાથી ટેન્શન ન લેશો અને મહેનત ચાલુ રાખશો તો ફરીથી હરીફોનો સામનો કરવા સક્ષમ બનશો. આપના કાર્યક્ષેત્રે આપની લગન, મહેનત અને કાર્ય પ્રત્યેનો પ્રેમ આપને બધાથી અલગ બનાવશે. આપની ક્વોલિટીથી આપ પ્રખ્યાત થશો તે જાળવી રાખજો. આપના ગ્રાહકો પ્રત્યેનો પ્રેમાળ સ્વભાવ આપને ટકાવી રાખશે. ધંધા તેમજ વ્યવસાયનો ગુસ્સો પરિવાર પર ન ઉતરી જાય તેનો ખ્યાલ રાખવો અને પરિવારમાં માતા તથા દીકરીના નામથી શરૂઆત કરવાથી અઢળક લક્ષ્મીની પ્રાપ્તિ થશે પ્રાપ્તિ થઈ શકે અને કરશો. સ્ત્રીઓએ પોતાના આરોગ્ય વિશે વિશેષ કાળજી રાખવી. શિક્ષિકાઓ, ડોક્ટરો, પોલીસમાં કામ કરતી મહિલાઓ પોતાના સ્વભાવ પર કંટ્રોલ રાખવો, નહીતર નાની ભૂલને કારણે બદનામી અનુભવશો. વિજાતીય આકર્ષણોથી બચવું તથા અભ્યાસકીય ક્ષેત્રમાં બેદરકારી ન વર્તવી. પ્રેમ વિવાહમાં નિષ્ફળતા મળે જેથી વિશ્વાસ કરવામાં ખ્યાલ રાખવો. પરિવારમાં જો આપ સ્વભાવ સારો નહીં રાખો તો નિંદાનો ભોગ બનશો. આ વર્ષે પ્રવાસો કરવામાં કાળજી રાખવી. પહાડી વિસ્તારોના પ્રવાસો ટાળવા જોઈએ. આપના પ્રવાસ દરમિયાન આપે તે સ્થળના નિયમો તેમજ ત્યાંની ગરિમાને જાળવી રાખશો, નહીંતર મુશ્કેલી સર્જાશે. આપની વાણી વ્યવહારુ રાખવી. ધર્મ પ્રચારકોને ધર્મ પ્રવાસો કરીને ફાયદો થશે. આ વર્ષે આપ પરિવાર તથા મિત્રો સાથે ગામ કે શહેર છોડવા ઈચ્છતા હશો તો થોડા વિઘ્નો આવશે, પરંતુ એપ્રિલથી જુલાઈ વચ્ચે કરી શકશો. અગાઉ રિજેક્ટ થયેલા વિઝાના ઈચ્છુકોએ હિંમત ન હારવી અને ફરીથી ફાઇલ મૂકવી જોઈએ. આ વર્ષે આપ માતા પિતા સાથે ચારધામ યાત્રા કરવાનું વિચારશો, પરંતુ તે દરમિયાન આપે પોતાના આરોગ્યની ખાસ કાળજી રાખવી. આપ અભ્યાસ બાબત જો પોતાના લક્ષ્યને લઈને શ્યોર ન હો તો આપના વિશ્વાસ આપના વડીલોથી માર્ગદર્શન લેવું. આગળ જતા પસ્તાવો ન થાય તેનો ખ્યાલ રાખવો. રુચિ અનુસાર સ્ટ્રીમ પસંદ કરવી. કોઈના દબાણમાં આવીને વિષયો પસંદ કરશો તો આપ જ ખરાબ પરિણામના લીધે દુઃખી થશો. આપનો મહેનતુ સ્વભાવ આપને આગળ વધવામાં મદદ કરશે. આપ આપનું જ્ઞાન અન્ય વિદ્યાર્થીઓ સાથે વહેંચવું એ સારી બાબત છે. તો આ હતું મીન રાશિના જાતકો માટેનું રાશિ ભવિષ્ય. હવે જોઈએ મીન રાશિના જાતકોએ આ વર્ષ દરમિયાન શું કરવું જોઈએ. તો પોતાના વજનથી સવાયા પ્રમાણમાં શનિ મહારાજનું દાન આપવું, જેમ કે કાળી વસ્તુઓ, કાળા વસ્ત્રો, અડદ વગેરે શનિ મહારાજનું જે દાન છે, તેલ વગેરે એનું દાન કરવું. શનિવારે પીપળાના વૃક્ષ પાસે દીવો પ્રગટાવી અને પૂજા કરવી તેમજ ચાર પ્રદક્ષિણાઓ કરવી, જે આપના માટે લાભદાયક રહેશે. તેમજ વસ્ત્રોનું દાન કરવું એ પણ આપણા માટે લાભદાયક છે. ગુરુવાર રહેવા તથા વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરાવવા, જેથી આપની મનોકામનાઓ પૂર્ણ થાય. અસ્તુ, જય દ્વારકાધીશ.